હા બેટા, હા બેટા.
हैप्पी होली सबको। फागण महीने की पूनम के दिन हम हैप्पी होली करते हैं महेश्वरी सब बंधुओं साथ में मिलके और प्रहलाद जी के लिए, अपने बच्चों के लिए हैप्पी होली के लिए हम सब साथ में मिलके पूजा करते हैं सब महेश्वरी समाज वाले। और इसको हम ठंडी पूजा करते हैं, सब गर्म पूजा करते हैं, हम महेश्वरी समाज इसको ठंडी पूजा करते हैं। हमारे बच्चे सब सुख शांति रहे और सबको आनंद मंगल होए। सब हैप्पी होली सब। हाँ,
આજે ફાગણ સુદ પૂનમ હોળીના તહેવાર નિમિત્તે મહેશ્વરી સમાજ દ્વારા વર્ષોથી ઠંડી હોળીની પૂજા અમે કરીએ છીએ. અને વડગામના ગ્રામજનો અને વડગામના જે સરપંચથી માંડી અને દરેક લોકોનો અમારો પૂરો સહકાર રહે છે. અને વર્ષોથી અમે આ ઠંડી હોળીની પૂજા કરી અને આખું વર્ષ સારું રહે એના માટે, લોકોને સ્વાસ્થ્ય સારું રહે, શરીર સારું રહે એના માટેના અમારા પ્રયત્નો હોય છે. અને એ માટે અમે હોળિકા માતાને પ્રાર્થના કરીએ છીએ કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે અમે દર વખતે એનું પૂજન કરીએ છીએ. ઠંડી પૂજન.
હેપી હોલી.